ફ્રેશ થઈ ગયો. હા, બાપાને મજે લાગી લઉં.
100 વર્ષનો થા બેટા. અને હું શું કહેતો હતો, ચે બાદ જઉં છું તે?
સારું બાપા. બાપા, ભાઈબંધ ઘેર જતા ને.
એટલે પેલા ભાઈ બને ઘેર નહીં જવું આપણે, ભલે રાગ હોય કે ના હોય, કાકાને પેલા પગે લાગી આય. અને કાકા એમને બેને બે ઘેર જઈ પછી જજે.
હા.
ગરબા જોવા જવું હોય તો એને, ભાઈ બહેનો જવું હોય તો લે થોડા પૈસા આલું.
હા, લાવ. હું તો બે બે કાકા ઘેર જઈએ હો.
શું કીધું? અને એ નેનો હાર હાર બે જી આય, મારે તો નહીં જવું, હું મોટો છું એટલે હું તો ચો જવું, એ આવશે. પણ અત્યારે તું તો જી આય હો.
હા, હારું.
હા તો જા બેટા. શું કીધું? પણ કાકા ઘેર પહેલો જજે.
હા, પેલો છે ના કેવું પડે.
સારું જાહેર. હું એ થોડું આ ઘરમાં કોઈક કામ હોય તો કરી તો આવું, અને પછી બેહું. આજ તો પાછા મહેમાનો આવશે ને ભાઈઓ બધા કુટુંબના આવે તો થોડી તૈયારી કરું, ના હોય તો લાવું મોરસ બોરસ બાય.
કાકા,
એ એટલા જ ઉપર છે, અહીં આવવાનું જ નહીં.
જમ જમ.
ના ના, તારે અહીં આવવાનું જ નહીં.
અરે પણ બેસતા હશે, દાળ તો આવવા દે.
આ મોટા પૈસા લેવા આવી ગયા તે.
અમે નહીં આયા પૈસા લેવા.
અરે ભલા, એમાં કાંઈ ને ભાઈ,
બોલો મોહનભાઈ.
આ પેલા રૂપજીનો છોકરો આવ્યો હોય.
ઓય તું ઉપર ભાઈ, ઘેર ઉપર ઉપર ભાઈ,
ઉપર ઉપર
જમ
તારે ઓટલા ચડવાનું જ નહીં.
અહીં આવવાનું જ નહીં તમારા લોકો.
જમ ના એ
તાને જીતે
ના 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 ના, મારા ના રૂપલાન કોઈ મેન નહીં આવે એવો. જો હોભરી લે.
અમાર કોઈ મેળ જ નહીં.
તો તમાર માર તો હવે નહીં.
ના ના, તું જા ભાઈ હેર, અને ફરી દેખાતો નહીં નવા વર્ષમાં, નકર મજા નહીં રે ભાઈ.
અરે
ઘરીએ પરીએ પૈસા લેવા બેસતું વાળા થયું નહીં, જોણી આયા નહીં.
લે બે તમે આરામ કરો.
તાને શું તે
કોને પૂછીને આવ્યો તો યાર?
શી ખબર યાર,
આ તમને દેખાયું નતું?
પણ મેં હાલત જોયું ને તો
રામ રામ બાપા.
સાલ મુબારક, સાલ મુબારક.
હું જઉં છું ભાઈબંધના ઘેર મળવા હો.
હા લે, થોડા પૈસા લેતો જા. એ પાછા તારો તો છોકરાને બધાને વેચવાના છે. લે હો, બધા છોકરાને વેચજે.
હા બાપા.
ચમ ભૂલી ગયા તા? હા, નાના ભાઈના તો બધા ભૂલી જ જાય જાન હોય તાના.
ના ના, પગે લાગવું પડે તાના.
જોયું? આ જોયું તમારો છોકરો કેવો ભૂલી ગયો મને?
ના ના, પગે લાગવું પડે.
તમને કેવું પેલા પજે લાગી લીધું? હા, નવા વર્ષમાં બધાને મળવાનું અને બધાને રોમ રોમ કરવાના.
અરે પૈસા પૈસા હાલો ને થોડા
લે પૈસા લેતો જા, ફૂલ ને ફૂલ ને લે.
થોડા પૈસા હાલો. તાના
હા, અને વાપરજે. અને જો કોઈનો ઝઘડો લઈને ના આવું નવા વર્ષમાં. શું કહ્યું? હા લે.
હા, હું કઈ હા ભાઈબંધના ઘેર જાઉં.
હા, હું થોડો મારે શાક બરા અને બા મારા મહેમાન આવવાના છે.
જતા. હા જોતા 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 જોતા.
ઓ ડોશી, ડોશીએ પછી ચાલ લેવા જઈએ ખરા તાકરા.
મારે તો મળવા જવાનું હોય, હું જતો આવું ને.
હા તો હું અંદર જાઉં હેરો.
અરે હું તો મળતો આવું તો હોય.
હા કાકા,
શું કરું છું? આવો, જય શ્રી કૃષ્ણ, રોમ રોમ.
રામ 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 રામ, સારું મુબારક.
હા, સાલ મુબારક. લેવડો, હવે થોડુંક પેલા આગેવાનના ઘેર જવાનું આપણે બેના. ના વારના મળતા આઈએ, રોમ રોમ કરતા આઈએ. તમે કહો લાલ્યાને લેતો જાઉં ને, એટલે હેડો તો આપણે હેડીએ.
હેડો તો હેડતા હેડતા જઈએ.
હેડો, આપણે હે ને હવે પેલા સોમભાઈ આગેવાન ખરા ને, એમના તો જતા આઈએ. પછી પાછા પેલા બે ત્રણ ઘરો પાછા બીજો ભાઈ બંધનો, હા, આગું પાછું એટલે.
ઓ તમ બારોબાર નવા વર્ષમાં તમે તો
અલે બોલો બોલાજી. અરે આઈએ આઈએ, પેલા સોમભાઈ આગેવાન ખરા ને, એમના ઘેર જઈને પાછા આવીએ એમ.
નવા વર્ષમાં તો અવાય કે ના અવાય?
હા, નવા વર્ષ ના આવીએ, પણ એમના તો જઈને પાછા આવીએ.
તમને તો ભાઈ અમારું ઘર જ નહીં ગમતું.
અરે આઈએ આઈએ, પાછા આવીએ, તમે તાર બેહો, અમે આવીએ હો.
હાર ભલે ભલે.
રોજ જોતામાં વરસ જતો રહે ખબર નહીં. આ બેસતું વરસ આવીએ જ. શું કરવાનું લ્યો આમાં? આપણા ગોમ્બે ખરેખર આમ તો બધી રીતે સારું જ છે. તો અમે ગોમને હજુ તો કેટલો ટાઈમ થયો, હજુ કોઈ મળવાય આવતું નહીં. અરે આવો બેસતા વર્ષના રામ રામ.
હો એ બેસતા વાળાના રોમ રોમ.
હા હા હા, રામ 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 રામ.
હે રોમ રોમ. હે હા, કેવું છે?
તમારું વરસ સારું જાય એ.
બરાબર, આશીર્વાદ આપો હારા.
હા બરાબર. બેહો બેહો બેહો. હવે હું કહેતો હતો કે આપણે ગામમાં બધી રીતે સારું છે, પણ પેલા ત્રણ ભાઈઓ ડખો છે ને એ આપણો સુધારો કરવાનો.
બોલો આગેવાન. છે તૈન ભાઈ?
પેલા નહીં ભલો ને પેલો મોહન ને આપણો રૂપસિંહ, એ શિખર એમના હાની બબાલ છે એ જ ખબર પડતી નહીં.
હા, પેલા રૂપસિંહ ને.
અને આવા તહેવારોમાં યાર આ બધું રખાય જ નહીં. શું કહેવું તમારું?
હા, તે આગેવાન આપણે એવું કરો ને, કોક સારું એમને બેસતા વરાને સારું થાય ને બધા તઈને ભાઈ ભેગા થાય, હળી મળીને રે, એવું કોક આગે તમે કરો કોક.
હા એનું કરીએ. આમાં પણ આ પેલા બીજા બધા ભાઈ બધા ભેગા થઈએ પછી આની ચર્ચા કરીએ આપણે.
હા, તો એક કામ કરો તમે, આપણે મોટા મોટા ભાઈઓ હોય એમને તમે આ બોલાવો અને તઈને ભાઈને આપણે બોલાવીને એમનું સમાધાન કરાવીને બધું એમને બેસતું વરસ સારું થાય ને દિવાળી સારી થાય.
આમાં યાર કા નવા વરસનો દારો હોય ને એમાં દુશ્મની હોય તો એ દુશ્મની ભૂલીને જવું પડે.
ભૂલી જવી પડે, સાચી વાત છે તમારી.
હા એટલે એ ભાઈઓને યાર હું ડખો એ જ ખબર નહીં પડતી. એ ગમે તે કોઈક એમને કોઈક ચર્ચા હે, પણ આમાં આપણે એકબીજાને ભેગા કરીએ તો જ ખબર પડે.
સાચી વાત છે. કોઈ બી વાત હોય એમની જે હોય એ જોવાના, બરાબર. પણ આપણે એમને મળીને ભેગા કરીને બિહારો તો પડશે ને, આપણે બિહારીશું તો એનું સમાધાન થશે.
હા એટલે આમાં આવે તો ખબર પડે.
એટલે ભાઈઓને બોલાવો અને એનું સમાધાન થાય તો એને ભાઈઓને બોલાવવાનું.
હા એટલે હું કહું કોકને બોલાવવા મોકલી લે આપણે, પણ પેલા હજુ કોઈ દેખાતા નહીં હજુ. એટલે આવા મગનલાલ નહીં રે આવો તે જો ઠેર પેલા જો બે બે જણા પેલા શું નામ લાલો શું હોય બે જણા છે.
આવશે હવે. હા, લાલભાઈ ને બેસી.
તે હા હા
એ આયા આયા. હવે ભાઈઓ ટાઈમ થાય એમાં આવે ને બધા.
હા એટલે અમે યાર
રામ રામ.
એ રોમ રોમ.
હા રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ.
તમારું વરસ સારું જાય એવા અમારા અભિનંદન
હો, રામ રામ.
આવો.
શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
એ રોમ રોમ.
ભાઈ હું પેલો ખાટલો લાવું હો બારે.
બેહો.
રણજીતભાઈ બેહો.
કેવું મગનભાઈ, બેસતું બરોબર સારું છે ને?
બસ સગનભાઈ જોર ભાઈ, આપડે તો કુદરતી મહેરબાની હે, દયા હે, લીલા લહેર છે, તારે કોઈ તકલીફ છે નહીં.
બરાબર. સારું સારું, એટલું સારું સારું સારું. કેવું લાલભાઈ, તમારે બેસતું વરસ સારું છે ને આમ?
બસ મજામાં. હો, આ ફટાકડા લેવાનું કરવું છે, આમાં જવું છે એક બે દાડા.
ફટાકડા તે દિવાળી તો જતી રહે ને, આમાં ફટાકડા લાવીને શું કરવાના?
અલ્યા પણ લાયા જ નતા તો દિવાળી પછી બીજા દાડે લાવવા જ પડે ને ફટાકડા.
હા ના ના ના, હા હા
તારા કાકા લઈ આલ્યા જ ના.
હા, છોકરો રિહાયો હશે તો લઈ આલવું પડે.
હા વાંધો નહીં. હા વાંધો હતા તો યાર પોચમ હુંદી તો બધી દિવાળી જ હોય બરાબર.
ખરે, સાચી વાત છે.
એટલે હું શું કહું યાર, કે પેલા ભલાભાઈ ને મોહનભાઈ અને આ રૂપસિંહ, આ અમનો કોઈક ડખો છે ને, એ આજે આપણે એનો સોલ્વ કરીએ.
જાગવાની વાત કરી તો પેલા.
અમે તો હજી નીકળ્યા હતા કે અમે આ રણજીતભાઈ બે આવતા હતા ને પાછા ભલાભાઈ અમને બૂમે પાડી કે આવો આવો કે મગનભાઈ આવો કે.
વચ્ચે મળે અમને.
પછી મેં તો આમ કરી નીકળી જમ્યું કે આવું આવું વળતા આવું એમ કરી પાછું હું હે ને ડાયરેક્ટ નીકળી જમ્યું કે આપણે આગેવાનના ઘેર જવાનું એમ કરીને અમે મેં કહ્યું આગેવાન પેલા સોમભાઈ ખરા
હમ હમ
હા હા,
એમના ઘેર જતા આવીએ, મળતા આવીએ, પછી કીધું તમારા ઘેર વળતા આવીએ એમ કરીને આવ્યા અમે પાછા.
બરાબર.
હું કહું છું, તમે જાઓ અને એમના ઘેર કે બોલાવે છે કે આગેવાનના ઘેર જવાનું તમને બોલાવે છે કે જાઓ, બરોબર?
હમ
એટલે એમને બોલાવી આમ એમને ભેગા બેહારીશું તો જ ખબર પડશે કે અમને કઈ રીતનો અમનો ડખો પડ્યો.
બરાબર. હા હા
અને ખરેખર આ નવા વર્ષમાં તો આ બધું ભૂલી જ જઈને બેને ભેગું બેહવું જોઈએ.
બરાબર.
એટલે હું કહું કે તમે જાઓ અને બોલાવી લાવો કે બોલાવે છે કે.
તઈને ભાઈને બોલાવી લાવો.
હા, ના એવું હોય તો પેલા બે ભાઈને બોલાવો, પછી આપણે ના હોય તો એક કામ કરો, રૂપસિંહને બોલાવો પેલા, રૂપસિંહને બોલાવો, કારણ કે એ મોણસ.
હા, એ બે બાપા, હું બોલાવતા આવું એમને.
હા, એમને બોલાવો તો જ ખબર પડશે આનું શું થાય, બરોબર?
બાપા બધો મળી આવ્યો અને કાકાને ઘેર જો ને મારું બેસતું બરસ જ બગાડી આખું.
આવ્યો ભાઈ? હા, અલ્યા ના હોય, ના બોલાયો તને?
બોલાય ને પગથિયું ના ચાલવા દીધું.
હાર હાર, એ તો કશું વાંધો નહીં, અમે હરાના એવા છે, પણ આપણે શું મન મોટું મન રાખવાનું, આપણે કઈ એમના જેવું નહીં થવાનું. હું કીધું હો
પેલા મોહન કાકા નતા, એ તો બહુ બોલ બોલ કરતા હતા કે પૈસા દખાયો હોય કે અરે આપણો આશીર્વાદ લેવા જતો હું તો.
ના ના, તું બરાબર છું તારી જગ્યાએ, પણ એમને એવું લાગ્યું હશે તો એવું આપણે તાર નહીં જવાનું, ના બોલાવો તો.
હા
અને તો કોક રસ્તો ને કરશે એ દાર પછી જઈશું, બરાબર ને? હા તો જા, તારે જવું હોય તો ભાઈ બહેનો જોડે જવું હોય તો જાય, વાંધો નહીં હો, હું અહીં બેહું છું.
હા, થોડી વાર રહીને જાઉં.
હાલ
ભલે આ રૂપસિંહ, જય માતાજી.
આવો આવો, જય માતાજી. બોલો,
પેલા આગેવાને બોલાવ્યા તે તમને બોલાવા આવ્યો હતો.
કોણ આગેવાનો આપણે? આ મુખી નહીં?
પેલા સોમભાઈ હવે મૂકીને એવા.
હા તે હેડો, હમણાં આવું હું, હા થોડી વારમાં હો આવું છું.
એ હા,
હા, બોલો,
રૂપસિંહને કહીને આવ્યો તે એવા આવે છે પાછળ.
આવે છે ને? હા, બેહો બેહો બેહો. હા, આયા આયા, જો તેલ પેલા આયા. એ રામ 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 રામ.
એ આવો.
સાલ મુબારક, સાલ મુબારક.
એ રોમ રોમ.
બસ શાંતિ શાંતિ.
તમારું વરસ સારું જાય એવા આશીર્વાદ. શું કેવું સાચું?
અલ્યા વાત સાચી છે ભાઈ, પણ હું સારું જાય, માર તો આ તહેવારો દાડા એ નહીં, પેલા ઝઘડા કરી કરીને ચો શેટા નહીં બેતા માર જોડે ચો આવે.
હવે સારું, તમારે ડખો હું પડ્યો હોય કયો મન કેલા હેડો.
અરે એમાં ડખો કોઈ નહીં, જો અમારા ડોહા હતા તાણા અમારા ત્રણ ભાઈને જગ્યા વેચી, બરાબર?
હા, હમ
તે એ બે જણા એવું કહેતા હતા કે મા બાપ અમારે ભેગો નહીં.
હમ
તે મેં કીધું ભાઈ જો જેને લેવું હોય મા બાપ એને એક વીઘો આલશું. તે હાવ છૂટી પડે એટલે એ દાડ મેં કીધું કશું વાંધો નહીં, તે વીઘો મને વધારે આલો, હું સેવા ચાકરીને દવા બવા કરે તે એ ડોહા મને વીઘો આલીને ગયા અને અત્યારે એના ભાગ લેવા ઊભા થયા છે. એટલે
ઓમે યાર આ તો અમને સેવા કરી અને એમના મોં આપ્યો, અમને આલ્યો વધારે, એવું થયું આ તો.
હા, ઠેઠ
એમની સેવા કરી, દવા દારૂ કર્યો, જીવે તો અમની
અને એમને સેવા ના
અત્યાર સુધી
રહ્યા,
કરી.
પૂરું કર્યું મેં એ.
એટલે બધી રીતના બધો હક અમનો લાગે.
હા, તાણે જોવાય ના અને અમે કે આ ભાવ વધ્યા એટલે કે અમે કે અમોને આલ દો, અમે કેવી રીતે આલું કયો?
હા,
એ મરી હોણ્યા છે બે ભાઈ.
ઓહો, લે આટલી વાતમાં તો કેટલું બધું કરી નાખ્યું. હા, વાંધો નહીં મગનભાઈ, જાઓ એમને બોલાવી આવો બેના,
હા બોલો. હા બોલાવતા હેડો.
બોલાવો કે બોલાવો છે. આ બધું ના રખાય યાર. અને આ તહેવારમાં હું તો કહું ભલે આપણો દુશ્મન હોય તોય ભેગું થવું પડે.
અને
હા
મળવું પડે
યાર મારી વાત સાંભળો, હું જ્યો તો પણ એ છોકરો સવારે આવ્યો ને તે મેં કીધું કાકા એમના ઘેર જા, આપણે અત્યારે તહેવારોમાં એવું ના રખાય અને તું તાર પહેલો એમના ઘેર જજે.
હા હા,
અને જ્યો ને તોય રોડાઈને કાઢ્યો. બોલો
એટલે
કે
તાર.
આવું રખાય હવે?
છોકરાને રોવડાવવા આવું થોડું ચાલે?
હા
છોકરો તો ભગવાનનું રૂપ કહેવાય, આવું કરાતું હે?
ભગવાનનું રૂપ કહેવાય.
હા, અને ધધરાઈને ઘરમાં ના પહેવા દીધો, ધધરાઈને કાઢી મેલ્યો.
ના આવકારો આપવો પડે.
હાવ ના રાતા. હું તો એવું નહીં રાખતો તોય કીધું બર્યા હું મોટો છું એટલે મારે મોટું દિલ રાખવાનું.
ના ના, વાંધો નહીં, તો પેલા બોલાવા ગયા છે ને.
અમે તમારું હોભર્યું છે કે તમારું વર્તન સારું છે, પેલા બેનું થોડું ખરાબ છે.
ના ના, વાંધો નહીં, પેલા બોલાવા ગયા છે ને, હું કે છે ભાઈ ખબર, બરાબર, એમને આવવા દો.
તો હારું જ ભાઈ.
એ રામ રામ ભલાજી, રામ રામ.
રામ રામ. આ તો બે આવો
રામ રામ મોહનભાઈ, બસ મજા મજા.
રામ રામ, બોલો બોલો, મજા?
હા મોહનભાઈ રામ
ભલે
આવો, જય ભગવાન.
રામ. જય ભગવાન.
નવા વર્ષમાં ભલે ટાઈમ મળ્યો.
ભાઈ ટાઈમ તો કાઢવો પડે નવા વર્ષનો,
બેહો બેહો
આ બાજુ બેહો.
હોબળો ટાઈમ તો કાઢવો પડે નવા વર્ષનો. પણ હું શું કહું, તમારા પેલા મોટા ભાઈ રૂપસિંહ ખરા ને, અને પેલા આપણા સોમભાઈ આગેવાન, એ બધા તો બેઠા મને તમને બોલાવવા મોકલ્યા.
હા બોલો બોલો. હા હા હા, રૂપસિંહ હશે તો હું નહીં આવું.
હવે તમારે જે મેટર
મારે ના
ના તો નહીં આવીએ.
હોય પણ મને બોલાવવા મોકલ્યો બરાબર.
ના ના ના,
તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય કોઈ નહીં.
તમારે બેહવું હોય તો બેહો, હોભરો, બેહવું હોય તો બેહો, બાકી રૂપસિંહ હશે ને તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું, ને એવો ના એ નેચો નહીં આવું હું.
હા હા હા, તમારે જે મેટર હોય તે બરાબર, પણ મને તો બોલાવવા મોકલ્યો.
શું કેવું ભાઈ?
ના, અમે એના ઘેર જવા જ નહીં માંગતા.
આગેવાને કીધું કે ભાઈ મારા બોલાવાની ફરજ આવે, બરાબર. ચલો હું નીકળું હેડો.
તાને સીધે અમારે જવું જ નહીં કર.
અને આવજો, સારું પારો તો ફરી આવજો.
હા આવજો. એ હા આવજો.
બે ભાઈ બે.
જો નુકસાન ના તો નહીં જ જવાનું.
ના ના, જવું જ નહીં બને.
હા ના,
કકરો આલ્યો સામાન્ય જો ને. હા, ત્રણ વીઘામાં કોઈ આપણે મારા બે છોકરો ને બે છોડીઓ હોય તો ના.
ઈવન ઈવન 4 વીઘા અને આપણે 3 વીઘા, આવું ચાલે?
સોમભાઈ બોલાવા જ્યો ખરો હું, બરાબર, તમારું મૌન રાખીને બોલાવા તો જ્યો, પણ એ વાત તો શું કર્યું ખબર હે?
પેલા બે તો જ્યાં. હા
બધી અવરી અવરી કૂટો કરવા વળગ્યા કે તો કે રૂપસિંહ હોય ને તો ગાડી તો અમારે આવવું નહીં કે, એમ કહ્યું તો એમની કૂટમાં પડ્યા બે જણા, તે મોહનલાલને બે.
હા,
પછી હું તો એમના ખાલી બોલ્યા ચાલ્યા કે પછી નીકળી જ ગયો.
અરે આને ખબર નહીં પડતી હોય? હા, કે અરે આગેવાન બોલાવે છે તો જવું પડે. હા, આવું ચાલતું હશે?
તમારે મન નહીં રાખતા આવું ચાલે? પછી અમનું તો શું રાખીએ યાર.
અરે વાંધો નહીં યાર, આપણે બધું ભાઈ ભેગા થતા હતા, આપણે ઈ જવાબ હું હતો તો ઈ
હા, આપણે ઈ જઈએ હડો.
હા બરાબર, હેડો આપણે બધા તો જ જઈએ હેડો.
જઈએ ના હું મોના આ તો ભેગા
હેડો એક જઈએ.
હેડો, કશું વાંધો નહીં.
કર્યા વગર ના મેલું.
હા લે
હા, હેડો ઈ કન.
હેડો.
લે લે જા.
ઓ આવો આવો.
એ આવો.
આવો, રામ રામ.
રામ રામ.
રામ રામ પછી કરું. તને આરે બોલાવા મોકલે તો તમને આયા? હા,
એટલે પણ મારા ને એનો વેર છે યાર.
એવું વેર બેર ના રખાય લ્યા.
ચમ
તો અને આને થોડું મુઠ્ઠીનું તો મર્યાદા રાખો.
જો તમે લઈને જ આવ્યા છો ને એને તો.
તમે લઈને જ આવ્યા છો ને?
એ તો લઈને જ આવું ને.
જો ભાઈ, જો
આગેવાનનું મૌન રાખો થોડું.
હા, આવું ને આવું કરવું હોય તો કોમ બહાર મેલ દે.
જો જો,
તો બોમ્બે મેલવાનું કે છે, કરીએ.
મને તો ગોમ બાર નાત મૂકી દેશે તો. હાર હાર હેરો આવો દે.
હા, બધે હેડો.
અરે આટલી નહીં જેવડી વાતમાં તમે લોકો જુદા પડી જશો. અરે આ વ્યવહારમાં નહીં રહેવાનું.
હા, પેલો ખાટલો ભલા ભાઈ, ખાટલો લાવો આ બાજુ,
એટલે ભત્રીજા
ના ના છોકરા, તમે ખાટલો બાટલો લાવો છો.
ખાટલો લાવો આ બાજુ.
ઘરે મોઢું કરાય ભાઈ, અને પોણી પોણી પાય થોડું યાર. બેહો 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 બેહો, ભાઈ ચર્ચા કરીએ થોડું બેસીએ ભાઈ, ખબર પડે.
પાણી પાણી પાવ હેડો બધા બેહવા બાજુ.
બેહો બધા. ના તો બે ત્રણ ભાઈ પેલા ઘરે બેહો.
બાબલા પાણી બદલાવજે ને.
મૂકી આપણે. અરે જાઓ, તમે જતા રહો. તો આઈ બેહો બેહો. અરે તમે જતા રહો. તો ત્રણ ભાઈ ભાઈ બેહો, નકર અત્યારે તહેવાર બગાડ નાખે. બેહો એ
અલ્યો બે હેડો ના.
ખબર નહીં પડતી. આ તહેવાર સાહેબ બેસતા વર્ષનો દારો છે ને, તમે આ દારે તમે ભેગા નહીં રહેતા.
તમારું મૌન રાખ્યું.
આ મોન રાખ્યું હો.
મોન રાખવું જ પડે, નકર તકડી મેલું ગમ બહાર.
ના ના ના, એવું ના કરતા. પાણી પી લો, પાણી પી લો.
અરે ભાઈ ભાઈ ના નહીં થતા તો તમે અમારા શું થાવ? હા,
પણ મારી તો ભૂલ જ નહીં, પૂછો ને.
તમારી ભૂલ નહીં, હું હમણાં કહું છું.
અલ્યા ભૂલ ચેવી છે કહું હવે.
કયો?
અરે 3 વીઘા મને આલ્યો.
હા,
હા, અને 3 વીઘા આના લઈને 4 વીઘા તો એના જોડે. હા, એને કરી હતી.
મા બાપની સેવા કને કરી? તમે કરી?
ના, મેં નહીં કરી.
દવા દારૂ એમને કર્યો ખર્ચો તમે આલ્યો?
એ વાત તો
ના
હા, આલ્યો ખર્ચો?
સાચી ભલા ભાઈ હો, વાત તો સાચી હો,
ના,
અરે એ વખતે આપણે વાત શું થઈ હતી ભાઈ, બાપા હતા જીવતા હતા, એમને કીધું કે અમાર બેની જે સેવા કરે એ વીઘો રાખ, તાન તમે તૈયાર થયા બેમાંથી એક.
હા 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 હા.
અને અત્યારે હા, અને અત્યારે તમે એમ કહો છો કે આમાં કે અમને આલ દે ચોહી આલું હું.
એ વાત તો સાચી હો.
સાચી વાત છે ને? એ દાડ આ તૈયાર થયા હોય તો એમને જ આલવાનો, તો મારે તો અમે મારે નહીં લેવું એવું. પણ તમે એ દાડ તૈયાર ના થયા, સેવા કરી બાપાની, કોઈ દા ખબર લેવાય આયા, દવાખાને દાખલ કર્યા તો તમે બે ભાઈમાંથી એકાઈ પૂછો મૂકી
ભલા ભાઈ,
એટલે
ખબર લેવાય નહીં આયા, ખબર લેવાનો ટાઈમ મળે ને.
આવું બધું ના કરાય. આ બધું વેર ઝેર ભૂલી જાઓ. એટલે આમ આમ રહેશો ને તો આ ત્રણ તમે ભાઈ છો ને, આમાં ને આમાં એકબીજાનું પેલું મન ઉતરી જાય એકબીજા ઉપર.
જો મારી વાત વાપરો, હવે અમે કોઈ ઝઘડશું નહીં અને કોઈ બબાલ નહીં કરીએ, બરાબર?
આ તો હા, ત્રણ જણા ગલે મળી લ્યો.
એવાને એમાં ડોસી ડોહાને હાચવ્યા હોય ને, એટલે અમે એવું નહીં રાખીએ,
સેવા કરીએ, મા બાપની સેવા કરીએ.
હા, તઈ તઈને ભાઈ ભેગા ગલે મળો
બરોબર ને?
લે ભાઈ,
અને માફી માગી લો ત્રણ જણા એકબીજાની. ચલો,
હા, પગે પડો, પગે પડો, મોટા ભાઈ હોય ને.
મોટા ભાઈ સલ્યા,
હા,
મોટો ભાઈ બાપ બરોબર કહેવાય આપડે, ખબર હે?
અમને એ બાકી હો.
હા,
તમારી જગ્યા તો મારા દિલમાં છે લ્યા, એવું નહીં.
એવું રાખતા રહેજો.
પેલું ગરું મોટું કરા લેતા આવો ભાઈ, પેલા ભત્રીજાને લેતા આવો.
ભલે ભત્રીજા, લાય લાય.
ઘરે બધાને ઘરે
અને જો
હા, ઘરે હું.
મોઢું
બેહો બેહો બેહો.
મીઠાઈ લેતા આવો.
જો આજ હું હવારાનો ઉદાસ હતો, અમને ખબર છે આ ભાઈ આવ્યો તાણાય હું ગમ હતો.
અલા એમ નહીં, અલ્યા પેલો છોકરો તમારી આવ્યો તો લે આ પગથિયું ના ચડવા દીધું. લે છોકરા ઉપર શું હતું આટલી બધી રીત? હા, તમારા ભાઈઓ જે હોય બરોબર.
ઘરમું કરવું પડે.
અરે મારો છોકરો રોતો રોતો આવ્યો કે કાકા કેમ આવું કે હન આવું કરો.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, વાત જવા દો, બરાબર? નવા વર્ષમાં આપણે આયા છે તો હવે મળી લીધું છે અને
હવે નહીં થાય એવું.
હવે
ભાઈ ભાઈને કોઈ વેર નહીં રાખ્યો હવે.
આજથી તમે તઈ કાયમ માટે ભેગા ને ભેગા.
હા, ભેગા ને ભેગા.
આપણો ઘરનો બૈરો ગમે એવો.
શું ભાઈ કેવું તારું?
વાત સાચી છે, હવે ભેગા ભેગા
અને જો મૂકી
ભત્રીજા, ખેતરમાં
રહીશું.
હજુ ભાઈ હજુ મારી વાત.
જાઓ. ઓફર ભાઈ ઓફર, ખેતરમાં જાઓ તો જો અમનો છોકરો આવે તો તારે કશું બોલવાનું નહીં ભત્રીજા, બરાબર?
હા હા બોલો.
હું કહું રૂપસિંહ, તમારે 4 વીઘા જગ્યા બરોબર?
હા બોલો. બરોબર. તઈ તો અમારી મારી ભાગમાં આવતી હતી, એક જ વીઘો.
તઈ કાયદેસરની તમારી એના વીઘો વધારવાનો તમારો ફાધરે કે મો બાપે તમને તમે કાલ ઉઠીને વેકો તો અમને રાજી થઈને તમારે જે આલું હે આલજો, એમાં બે રાજી છો ને તમે?
હા વીઘો છે. હા જે હા તો હાલવાનું હાલવાનું કાયદેસર.
રાજી રાજી અમે.
રાજી રાજી.
હા,
હા એ તો હાલવાનું
અમે
હા, રાજી.
મારે.
સહી કરવાનું થાય તો સહી કરી દેજો.
રાજી છે.
હા હા,
હા, તે કરી દઈશું.
જો હાલવાનું
હા,
પાછો મેકીન.
મૂકી જે દારા વેકું એ દાર, પછી આ બે જણા એમ કે હાલ વેચી મારો ભાવ ભારી તો નહીં.
ના, એ રૂપસિંહ વેચશે તો બાકી તમે કે ભાઈ પેલી વેચી માર એમ નહીં.
હા હા તો સુધી આપડે બધો ભાઈ ખાના નહીં, બાપનો એક વીઘો છે તે નિશાની રહેવા દે, હું ખા વેચી મારી.
હા, તો કશો વાંધો નહીં.
અરે આ બધું વેર
કશો વાંધો નહીં.
હા
ઝેર ભૂલી જાઓ બરોબર. એટલે તમે બધા ભાઈ ભેગા થયા મને ગમ્યું. શું કેવું શબ્દ?
હા, હરી મરીને રહ્યો હવે ને.
તમે તો બે શબ્દ કેવો અમને.
હવે જો આ ત્રણ ભાઈ ભેગા થયા હશો એવો હરીમરીને રહેજો, સુખ શાંતિથી હરીમરીને રહેજો. બધા ઘરનોને કહેજો, બૈરોને બૈરો બોલી રાખો, આપણા ભાઈઓને ભેગા રહેવાનું. શું કીધું ભત્રીજા?
ના ના, તમારા બધાનો લાખ લાખ આભાર, તે અમને ભાઈઓના આજ તહેવારના દાર ભેગા કર્યા. નકર આ તો મારું તો મોનવાના જ નતા.
ના ના, અમે તો ભેગા જ રહીશું, રોય નહીં હો.
ભાઈ રોયે નહીં, હું શું ના હો બેઠો છું ના તો પણ ભાઈ તારે રોવાય?
કારણ અરે હું તો મોટો છું, તમારા ઘેર ના આવું પણ તમને તો ખબર પડે, તમને ખબર ના પડે, તમે આયા હોય તો હું માપ જ કરી દેવો હોય.
હા, ના રોયે નહીં તો મા બાપની મેં સેવા ના કરી તન માં દુઃખ આવ્યું ને. હા.
આજ મને આનંદ આવ્યો. આ આવો ને આવો તહેવાર બધાનો જાય. શું કેવું? હા, એટલે આપણા જે ગામની ભાગોરે મને બધા ઘેર ઘેર ભાઈઓને મળી લે બરોબર.
હા હેડો, આપણા ગરબાનું આયોજન કરવાનું હશે ને.
હા, એ બધું કરીએ. હેડો ચલો.
હેડો.